બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ઉણ ગામે ભગતના ગોગા મહારાજના સાનિધ્યમાં બીજા દિવસે શોભાયાત્રામાં હજારો શ્રદ્ધાળુઓએ લીધો લાભ. કાંકરેજ તાલુકાના ઉણમાં આવેલ ભગતના સોનગઢા ગોગા મહારાજના ધામે નવીન મંદિરનું નિર્માણ કરાયા બાદ તારીખ પાંચ છ સાત ફેબ્રુઆરીના રોજ ત્રિદિવસીય ત્રિવેણી સંગમ મહોત્સવ પ્રારંભ કરાયો હતો. આ પ્રસંગે ત્રિવેણી સંગમમાં એકસો એકાવન કુંડી અતિરુદ્ર મહાયાગ અને સહસ્ત્રચંડી મહાયજ્ઞ અને શિખર ધજાદંડ પ્રતિષ્ઠા મહોત્સવનો ભવ્યાતિ પ્રારંભ કરાયો હતો, જેમાં મહાયાગ યજ્ઞના આચાર્ય પદે ડાયાભાઈ જોશીના મુખારવિંદે અને ભુવાજી રમેશભાઈ જોશી તેમજ એકસો એકાવન યજમાન પરિવારના યજમાન પદે ત્રિદિવસીય યજ્ઞ ભવ્યમાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજે રોજ બીજા દિવસે શોભાયાત્રા અને તૃતીય દિવસે શિખર અને ધજાદંડ પ્રતિષ્ઠા અને આરતી કર્યા બાદ પૂર્ણાહુતિ કરવામાં આવશે. ઉણ સિયા રોડ પર આવેલ હે ભગતના સોનગઢા ગોગા મહારાજના પાવન પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આજે બીજા દિવસે ભક્તો તેમજ ધર્મપ્રેમી જનતાના આગમનથી પાવન ધરા ઉપર ભક્તોની મનોકામના પૂર્ણ વિશ્વાસ તેમજ શ્રદ્ધાપૂર્વક ધામધૂમથી ઉણ ગામમાં આવેલા દરબારગઢમાં બિરાજમાન વાઘેલા પરિવારના કુળદેવી શ્રીમાં હિંગળાજ ભવાની માતાજીના પાવન સાનિધ્યમાંથી સોનગઢા ગોગા મહારાજના શોભાયાત્રા નીકળી અને શિયા રોડ ઉપર આવેલા સોનગઢા ગોગા મહારાજનું બનાવેલ નવીન નિર્માણ મંદિર સાનિધ્યમાં ધામધૂમથી પહોંચી ભૂદેવોના મંત્ર ઉચ્ચાર સાથે શોભાયાત્રા પૂર્ણ કરવામાં આવી. તૃતીય દિવસે શિખર અને ધજાદંડ પ્રતિષ્ઠા અને આરતી કર્યા બાદ પૂર્ણાહુતિ કરવામાં આવશે. Bureau report Ramjibhai Raikot.